જો સામે મંદિર છે. અહીંયા જુઓ ભાઈ, ઝાડવા પડી ગયા છે મોટા મોટા, રસ્તો થઈ ગયો છે બ્લોક. ચલતે જાઓ ચલતે જાઓ, મંજિલ અપને આપ આ જાએગી. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, સુપ્રભાત. તો આજનો આપણો વ્લોગ છે ને થાય છે ડાયરેક્ટ રુદ્રનાથ મહાદેવના મંદિરથી શરૂ. ભાઈ જો પાછળ રુદ્રનાથ મહાદેવનું મંદિર છે અને તમને તો ખબર જ છે કે ભાઈ ગઈકાલે છે ને આપણે અહીંયા પહોંચી ગયા હતા રાત્રે અને દર્શન કરવાનું બાકી હતા. તો અત્યારે છે ને અમે બધા તો ભાઈ દર્શન કરવા જઈશું અને દર્શન કરીને પછી ધીમે ધીમે પાછા ટ્રેક બહુ લાંબો છે એટલે નીચે ઉતરવાનું કરી દઈશું ચાલુ. બાકી ચાલો હવે છે ને મહાદેવના દર્શન, પ્રસાદી લઈ લીધી છે અને હવે જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે. ચાલો તો છે ને મહાદેવના દર્શન કરી લેવી. અને જો ભાઈ રુદ્રનાથ મંદિર છે ને એ કંઈક આ રીતે છે. બોલો હર હર મહાદેવ. મસ્ત મજાના બધાએ મહાદેવના દર્શન કરી લીધા અને ભાઈ હર હર મહાદેવ. ખબર નહીં હવે પાછું અહીંયા ક્યારે આવવાનું થાય, આવવાનું થાય કે ના થાય, પણ બહુ એટલે બહુ જ મજા આવી ભાઈ. રસ્તામાં જે નજારા અને મહાદેવના દર્શન કર્યા ને એકદમ શાંતિથી દર્શન કર્યા. અહીંયા જરા એટલે જરાય ટ્રાફિક નહીં, જો આટલું પબ્લિક છે અત્યારે છે ને આ રીતે જ છે ભાઈ. તો હર હર મહાદેવ બધા કોમેન્ટમાં લખી નાખજો. તો મહાદેવના દર્શન કરીને હવે છે ને હવે જઈએ છીએ બધાય. ટ્રેક બહુ લાંબો છે, કંઈ નહીં, ચાલો હવે ધીમે ધીમે ચાલતા થઈ જવી, સાંજ સુધીમાં નીચે પહોંચી જઈશું. મસ્ત મજાની બધાએ છે ને મેગી મગાવી લીધી છે. અહીંયા છે ને થોડું ઘણું ખાઈ લઈએ, થોડોક નાસ્તો કરી લઈએ, કેમ કે આગળ બાર કિલોમીટર સુધી કંઈ એટલે કંઈ આવતું નથી. ડાયરેક્ટ આવે છે લ્વીટી ગામ. લ્વીટી ગામ કે
લીટી લુટી લ્વીટી બુગ્યાલ બુગ્યાલ.
લ્વીટી લ્વીટી બુગ્યાલ, મતલબ બાર કિલોમીટર સુધી રસ્તામાં કાંઈ એટલે કાંઈ નથી, એટલે થોડુંક ખાઈ લઈએ અને પછી ડાયરેક્ટ હવે આપણે બપોરા ત્યાં થશે લીટી લ્વીટી બુગ્યાલ. તો ધીમે ધીમે હવે પાછા હાલતા થઈ ગયા છીએ. જો સામે મંદિર છે, મંદિરથી આટલા સેટ આવતા રહ્યા છીએ. અહીંયા છે ને પહેલાં થોડુંક આ રીતે હાલવાનું આવશે, પછી ચડવાનું આવશે અને પછી ઉતરવાનું આવશે, એ રીતનું છે. અને નજારો હજી આગળ પણ નજારો આવશે જ તે. અત્યારમાં તો વેધર ક્લિયર છે, પછી આગળનું ખબર નહીં. કંઈ નહીં, હાલો ધીમે ધીમે મહાદેવનું નામ લઈને નીચે ઉતરી જાય.
અત્યારે અમે પહોંચી ગયા છીએ એ જગ્યાએ જ્યાં ગઈકાલે અમે મસ્ત નજારો જોયો હતો, આખી જિંદગી યાદ રહી જાય ને એવો નજારો જોયો હતો. એ જગ્યાએ અત્યારે અમે પહોંચી ગયા છીએ. અત્યારે તો વેધરના કારણે જો કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. બાકી ગઈકાલે અહીંયા નજારો જોયો ને યાર, શું કહું તમને, તમે ઓલરેડી જોયો જ છે પાછલા બ્લોગમાં, પણ તમારી આંખોએ જોવો ને એમ થાય કે આઈને રહેવું છે, એવો નજારો હતો યાર, મસ્ત મસ્ત નજારો હતો. તો અત્યારે તો વેધર કંઈ સારું છે નહીં, એટલે જો ભાઈ ધુમ્મસ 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 એવું બધું દેખાય છે અને બધા જો આવી ગયા છે. ચાલો હવે ધીમે ધીમે નીચે હાલ તો થઈ જાય. અમે રસ્તામાં ઊભા રહી ગયા છીએ થોડુંક નાસ્તો કરવા માટે. બિસ્કિટ બિસ્કિટ લાયા હતા ને, તો થોડુંક ખાઈ લેવી. નાસ્તા પાણી હો ગયા ઓર અબ હમ ધીરે ધીરે ચલતે ભી હો ગયે, મતલબ હાલવાનું ચાલુ કરી દીધું છે અને થેલો લીધો છે હવે તમારા ભાઈએ. ફાઇનલી આપણે છે ને લ્વીટી ગામ પહોંચી ગયા છીએ અને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા બાર, નહીં સવા બાર, સવા બાર જેવું થઈ ગયું છે. અને ગયા ત્યારે હતો ને આપણે દાળ ભાત ખાધા હતા, અત્યારે પણ દાલ ચાવલ, મતલબ કે દાળ ભાત, દાળ ભાત મંગાવી લીધા છે. અને બાકી મેગી હોત ને મંગાવી ભાઈ, મેગી આવવાની, મેગી દાળ ભાત ને એવું બધું બપોરા કરીને તો આપણે લ્યુટીમાં નાસ્તો દાલ ચાવલ ખાઈ લીધા.
હમ હા, મેગી મંગાવી.
અને ભાઈ તું પેલા ગીત ગાઈ લે, લે લે ભાઈ દીપકે જે આવડે નહીં ગીત ને ગીત ગાઈ કઈ નહીં ભાઈ. બોલનો બંધાણી મને નહીં આવડતું
ભૂલાઈ ગયું.
કઈ નહીં, બસ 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 હો ગયા હો ગયા. તો ભાઈ નાસ્તા કરીને થઈ ગયા છે, મતલબ નાસ્તા નહીં સોરી બપોરા કરીને થઈ ગયા છે આગળ હાલતા. અને તમને કહું ને તો આ લ્વીટી લ્વીટી સુધી છે ને બહુ એટલે બહુ ચડાય છે. સગરગામથી તમે લીટી સુધી આવો ને ફૂલ ચડાય, અને પછી ત્યાંથી થોડીક ઉપર બે કિલોમીટર જેટલી ચડાય છે ને પછી રસ્તો આવે છે જોરદાર, મતલબ કે ટ્રેક સારો આવે છે જેમાં તમે થાકો નહીં. પણ લ્યુટી પહોંચવું ને એ જ મોટી વાત છે, બહુ હાર્ડ ટ્રેક છે. અને અમે અત્યારે હવે લ્યુટીથી નીચે ઉતરી રહ્યા છીએ. મિત્રો રસ્તામાં છે ને એક મસ્ત મજાનું ઝરણું આવ્યું છે અને એ ઝરણામાં પાણીમાં પગ રાખીને બેવી છે. પાણી યાર બહુ એટલે બહુ જ ટાઢું છે. રાખો તો પાણીમાં પગ રાખો તો, અરે અરે આવે દે આવે દે, એ બોય, એ જો આટલું ટાઢું છે ને જો તમારો ભાઈ, એ બોય. હા લાલ ભાઈ, લાલ ટી શર્ટ વાળો, અચ્છા એવું હે. હાલો હાલો જોડો ભાઈ, રાખો ને પગ હવે. ચલો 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 ચલો, રખ દો રખ દો રખ દો. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. કેવું ફીલ થાય છે? મજા આવે છે ને? બહુ ટાઢું ને મિત્રો? પહેલી વાર જયારે પગ આમાં મૂકવી ને બહુ એટલે બહુ જ ટાઢું, કેમ કે આ પાણી રહ્યું ને ભાઈ બરફનું આવે છે, ઉપરથી આવે છે.
ફાઇનલી મિત્રો, જે ગામમાં અમે રોકાણા છીએ ને એ ગામ દેખાઈ ગયું છે સગર. જો આટલું સેટું છે, અમે અહીંયા છીએ. બસ હવે ત્રણ ચાર કલાક. શું કહેશો?
એટલું જ સેટું છે, દેખાય ખાલી યાર.
સેટું મતલબ કે અહીંથી બહુ એટલે બહુ નીચે ઉતરવાનું છે ભાઈ, વધીને ચાર પાંચ કલાક જેવું થશે.
સેટું તો અહીંથી પછી આમ કેટલા પહાડ આમ આમ જવાનું.
કઈ નહીં, હાલો ને જોઈ જેટલા વાગે પૂગ્યું એટલા વાગે.
પાંચ કિલોમીટર
રસ્તો અહીંથી આ રીતે છે, આમ મતલબ સાપ હોય ને એ રીતે. અને આ જે જંગલ રહ્યું ને, આ જંગલમાંથી અમારે જવાનું. જો અહીંયા નાસ્તા પાણી માટેની જગ્યા છે અને આ બાજુ છે ગામ. ગામ રહ્યું ને મિત્રો, આ ગામ જોયા પછી મતલબ ઉપરથી આપણે એકવાર જોયું ખબર છે, તો એના પછી એક કલાક હાલ્યા અને અહીંયા પૂગીને હજી એટલું ને એટલું જ આઘું છે. એ ભાઈ, હવે ગામ આઘું જાય છે કે અમે હેઠે નથી ઉતરતા કઈ ખબર નથી પડતી. એક કલાક હાલ્યા પણ એ તો એટલું ને એટલું છે યાર. અહીંયા જુઓ ભાઈ, ઝાડવા પડી ગયા છે મોટા મોટા, રસ્તો થઈ ગયો છે બ્લોક. यहाँ से है ना ऐसे ऐसे જાના પડતા હે. ઝાડવા પડી ગયા છે આ વરસાદના કારણે પડ્યા હોય કે કેમ હોય શું ખબર. જો આ રીતે છે. હમ એક ઝાડવું આમથી જો પણ છે ને ત્યાંથી મોટું ઝાડવું પડી ગયું છે, એના કારણે આ બીજા હોતન પડી ગયા, એવું બધું છે. ના કહેતા હતા કે આ ગામ ક્યારે આવશે, તો ફાઇનલી આપણે આ એક ગામે પૂગી ગયા છીએ. હજુ છે ને અહીંથી આગળ થોડુંક જવાનું છે ત્રણ ચાર કિલોમીટર, પછી આવશે સગર ગામ, જ્યાં અમે રોકાણા હતા. અને એકવાર હું તમને અહીંથી નજારો દેખાડું ભાઈ. ઓહો હો, જો આમાં છે ને કેટલા બધા વોટરફોલ છે, દેખાય તમને? દેખાતા જ હશે. તો આ બધું ચડીને છે ને અમે ઉપર ગયા હતા. આની ઉપર ઘણું બધું આગળ, મતલબ કેટલું બધું ઉપર ચડવાનું આવે છે એ તો તમે બ્લોગમાં જોઈ જશે. ચાલો હવે છે ને ફટાફટ નીચે જ આવી અને રૂમે જઈને પહેલાં તો નાવું છે. તે જાઓ ચલતે જાઓ ચલતે જાઓ, મંજિલ અપને આપ આ જાએગી. ઉસી તરહ હવે ભાઈ કંઈક ગામ નજીક આવ્યું, હવે થોડુંક જ ઉતરવાનું છે. આ કેરનો છે ને બે વળાક છે, બે વળાક.
હાલે તો બે વળાક છે, ઓલા બ્લોક આવી યાર.
જો ઠેઠ ઉપર હતા ને ત્યાંથી કે ખાલી બે વળાક છે, પછી તરત હેઠા એમ જ કરે. કઈ નહીં, પણ હવે છે ને ગામ નજીક આવી ગયું છે. હર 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 મહાદેવ. તો ફાઇનલી રૂક જાઓ રૂક જાઓ, એક મિનિટ રૂક જાઓ. તો ફાઇનલી છે ને અહીંયા આપણો રુદ્રનાથનો ટ્રેક કમ્પ્લીટ થાય છે અને એની સાથે જ આપણું ચોથું કેદાર કમ્પ્લીટ થાય છે. બોલો હર હર મહાદેવ. તો આપણે હોટેલે પહોંચી ગયા અને હોટેલ આવીને છે ને પહેલાં તો મસ્ત મજાનું નાહી લીધું અને નાહીને થોડા ઘણા કપડાં ધોઈ નાખ્યા. અને હવે જો ભાઈ વાળું કરવા બે ગયા છે ને વાળુમાં છે રોટલી, દાળ અને આ જો ભાઈ બટેટાનું રીંગણાનું શાક છે, કાકડી અને આજ તો છે ને સ્પેશિયલ સાસ, ઘર જેવી સાસ મંગાવી લીધી છે. ચાલો તો હવે જમી લઈએ.
ફેમિલી નીચે પૂકી જતા ભાઈ સાડા પાંચ વાગે. બહુ લાંબો ટ્રેક રહ્યો અને છે ને નીચે આવીને કપડાને એવું ધોયું ને જ્યાં ગયા અત્યારે જે હોમ સ્ટેમાં રોકાણા ને ત્યાં જ રોકાણા છે. ને આ ભાઈ ફોન ઘુમાડે છે. અત્યારે રાતના બાર વાગી ગયા છે, અડધા હુઈ ગયા છે, થાકી ગયા છે હવે હાવ. અને આ ભાઈ જો અહીંયા બેઠા છે.
હું છે ને ભાઈ અત્યાર સુધી વીડિયો અપલોડ કરતો હતો અને બાકી આજના ટ્રેકની વાત કરીએ Rudaranath ટ્રેકની, તો આ ટ્રેક છે ને જિંદગીભર યાદ રહેવાનો છે, કેમ કે મસ્ત મસ્ત નજારા એવા જોયા છે ને. હવે ખબર નહીં મહાદેવ બીજી વાર બોલાવશે કે નહીં, આવવાનું થાય કે ના થાય, બાકી નજારા એક નંબર હતા ભાઈ.
નજારા તો ભાઈ લાઈફનો બેસ્ટ દિવસ હતો અમારો. બે દિવસ બાકી, હવે છેલ્લું એક કેદાર બાકી છે. પંચ કેદારમાંથી ચાર કેદાર કમ્પ્લીટ થઈ જશે અને બસ હવે થાકી જશે, હુઈ જાય ભાઈ. ના આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ભાઈ કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી. Bye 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 bye. Subscribe કરી દેજો. Bye bye.